સુરતમાં ચાલકે પાર્કિંગમાંથી કાર આગળ લેતા જ બોનેટ નીચે આવી ગયા રમત રમતા બે બાળકો. આપણે ત્યાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. જો કે આ કહેવત સુરતમાં સાચી પડી હોય તેવો બનાવ સામે આવ્યો છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રોયલ રેસિડેન્સીના પટાંગણમાં બે માસૂમ બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન કાર ચાલકે પાર્કિંગમાંથી કારને બહાર કાઢી આગળ ચલાવવા જતો હતો, ત્યારે જ બંને બાળકો કારના બોનેટ નીચે આવી ગયા હતા. જો કે આ અંગેની જાણ કાર ચાલકને થતાં જ તે નીચે ઉતરી ગયો હતો. બાદમાં એક બાળકને આગળથી બહાર કાઢ્યું હતું, જ્યારે બીજા બાળકને તેની માતાએ થોડીવાર બાદ કાઢ્યું હતું. જો કે સદનસીબે બંને બાળકોનો આબાદ બચાવ થયો.